નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Botad જિલ્લાના પાળીયાદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે હેલ્થ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ કોલેજ ભાવનગરના ડોક્ટરોની ટીમ દ્વારા તમામ રોગના નિષ્ણાત દ્વારા લાભાર્થીઓને તમામ રોગની સારવાર આપવામાં આવી, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધેલ. જે અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભદ્રાવાડીના સ્ટાફ દ્વારા પીએમ જય, બીપી, ડાયાબિટીસ જેવી કામગીરી કરવામાં આવી હતી. આ કેમ્પમાં આજુબાજુના ગામના લોકો તેમજ સ્થાનિક રહેવાસીઓએ આ કેમ્પનો લાભ લીધો. Bureau report Vipul Taviya, Botad.
આપનો પરિચય?
મારું નામ વિપુલભાઈ નારણભાઈ ચાવડા, ગામ પાળિયાદ.
શું દવા માટે શું?
મને મોઢામાં સાંદી લગભગ એક મહિનેથી પડી છે અને એની દવા લેવા હું આવ્યો હતો. સાહેબે બહુ સારી રીતે જોયું અને મને બહુ સારું લાગ્યું. વ્યવસ્થિત સાંદીની મને દવા આપી સાહેબે. અને પાળિયાદ આ આરોગ્ય કેન્દ્રમાં નાના નાના માણસો બધા જોવાના, બધા ઉમટી પડ્યા. ભાવનગરથી ડૉક્ટર બધા આવ્યા છે, પણ સાહેબનું કામકાજ બહુ સારું છે. નાના નાના માણસ દવા લઈ શકે ને.
હાલો, આપનો પરિચય સર.
મારું નામ ડૉક્ટર રાજેશ જાદવ છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું અહીંયા.
અને આજે શું કહેશો કાર્યક્રમ બાબતે?
અત્યારે આપણે આયુષ્યમાન જે યોજના ચાલે છે એના અંતર્ગત આપણે કેમ્પનું આયોજન કરેલું છે. દર ત્રણ માસે આપણે આયોજન કરીએ છીએ.
અને ક્યાં આજુબાજુના ગામડાના છે?
અહીંયા બહુ બહોળી સંખ્યામાં ગામડાઓ છે. પાળિયાદ છે ગામ, આજુબાજુ નાના પાળિયાદના છે, ભડલા છે, કુંભારા છે, બધા ગામના દર્દીઓનો લાભ અહીંયા મળે છે.
અને બધા દર્દી માટે બધા ડૉક્ટરો અહીંયા?
બધા ડૉક્ટરો હાજર છે. આંખના ડૉક્ટર, કાનના ગળાના ડૉક્ટર, ગાયનેક ડૉક્ટર, બાળકોના ડૉક્ટર, બધા ડૉક્ટરો પોતપોતાનો અનુભવ અને દર્દીઓ સાથે જોડે શેર કરે છે.
હાજી સર, આપનો પરિચય?
હું અહીંયા બોન્ડેડ ડૉક્ટર છું, આપણે વર્ગ બે અધિકારી. અને આ અહીંયા જાદવ સાહેબ છે, એ ફિઝિયોથેરાપિસ્ટ છે, અને આ લાલભાઈ છે, અમારે અહીંયા ક્લાસ ફોર વર્કરમાં છે.
ફિઝિયોથેરાપિસ્ટ.
અને આજનો શું સર કાર્યક્રમ હતો?
એટલે આજે પ્રધાનમંત્રીએ આયુષ્માન કાર્ડની જે આપણે યોજના હોય છે એના હેઠળ બધા ડૉક્ટરો જે આપણે ભાવનગર સરટી હોસ્પિટલ છે ત્યાંથી બધા અલગ અલગ રોગના નિષ્ણાંત બધા ડૉક્ટરો આવ્યા છે. એટલે આપણે બધા જ જાતના અહીંયા રોગોનું નિદાન આજે કરવામાં આવશે.
બધી આંખોના અને બધા જ ડૉક્ટર?
બધા જ આંખોના ડૉક્ટર છે, હાડકાના ડૉક્ટર છે, હૃદય રોગના ડૉક્ટર છે, ચામડી છે, જે નાના બાળકોના રોગ હોય, સ્ત્રી રોગના હોય, બધા જ બધા ડૉક્ટરો આજે છે.
સ્ત્રી રોગ, સ્ત્રી રોગ, જનરલ સર્જન.
સર, આ કેમ્પનું આયોજન કેટલા વર્ષે થાય છે?
કેમ્પનું આયોજન દર વર્ષે નહીં પણ દર ત્રણ મહિને થાય છે. આજથી સત્તર ચોથા મહિનાના સત્તર તારીખે પહેલાં થયું હતું આની પહેલાં, એટલે દર અમુક અમુક મહિને થતા હોય છે આમ.
ઓકે.